પંજાબ નેશનલ બેંકમાં અલગ અલગ નામે એકાઉન્ટ ખોલાવી ખાતેદારોની જાણ બહાર આધાર કાર્ડમાં છેડા કરી દુબઈ તથા બેન્કોક ખાતે મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાંડ પકડી પાડતી ભરૂચ એસઓજી પોલીસ એસઓજી શાખામાં ફરજ બજાવતા એસઆઈ ગોવિંદરાવ લક્ષ્મણરાવનાઓને મળેલ માહિતીના આધારે આ કામના આરોપીઓ પંજાબ નેશનલ બેંકમાં લોકોને વિશ્વાસમાં લઈ તેઓના આધાર કાર્ડમાં ગેરરીતિથી એડ્રેસમાં ફેરફાર કરી ખોટું આધાર કાર્ડ બનાવી તેનો ઉપયોગ કરી ખોટી રીતે અલગ અલગ ઇસમોના નામના બેતાલીસ જેટલા એકાઉન્ટો ખોલાવી તેમાંથી અંદાજિત આઠ એકાઉન્ટોમાં મોટા પ્રમાણમાં નાણાકીય ટ્રાન્ઝેક્શનો કરેલ તેમાં ખાતેદારના મોબાઈલ નંબરની જગ્યાએ ભેજાબાજુ દ્વારા સંચાલિત અન્યનો મોબાઈલ નંબર એકાઉન્ટ દર્શાવી એકાઉન્ટ ધારકની જાણ બહાર ગેરકાયદેસર વ્યવસાયના નાણાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ભારત ખાતેથી રૂપિયા જમા કરાવતા અને દુબઈ તથા બેન્કોક ખાતે મોટી રકમનું વિડ્રોલ કરી આરોપીઓએ ઠગાઈ કરવાના હેતુથી ગુનાહિત વિશ્વાસગત કરેલ હોય જે અંગે તપાસ કરી સદર કૌભાંડ ઝડપી પાડ્યો હતો ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ કામના આરોપી સરજુ દેવગણિયા અને ખંજન પ્રિન્સ આધાર છેડા કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના ખાતેદારોના ધ્યાન બહાર તેઓના એટીએમ કાર્ડ પાસબુક અને ચેકબુક પહોંચાડતા હતા અને દશરથ ધાંધલીએ આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલનાઓને પહોંચાડતો હતો જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસરની નાણાકીય પ્રવૃત્તિમાં કરવા અંગે પર્દાફાશ થયો છે આ દિશામાં તેઓ દ્વારા અન્ય કોઈ બેંકોમાં આવા પ્રકારનું કૃત્ય આચરવામાં આવેલ છે કે નહીં તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે હાલ તો પોલીસે આ કામે સરજુ દિલીપભાઈ દેવગણીયા ઉમરવર સત્તાવીસ રહેવાસી એકસો સાડત્રીસ માતૃશક્તિ સોસાયટી પુણાગામ વરાજા સુરતનાઓને ઝડપી પાડી અન્ય ઈસમો ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા રહેવાસી સુરત દશરથ દાંદલિયા રહેવાસી સુરત તેમજ વૈભવ પટેલ રહેવાસી દુબઈનાઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે આ કામના આરોપી સરજુ દેવગણી અને ખંજન ઉર્ફ પ્રિન્સ કનુભાઈ મયાત્રાનાઓ આધાર કાર્ડમાં છેડા કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના દશરથ ધાંધલિયાનાઓને અલગ અલગ વ્યક્તિઓને વિશ્વાસમાં લઈ ખાતેદારોના ધ્યાન બહાર તેઓના એટીએમ કાર્ડ પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંધલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવ કરીને પહોંચાડતો જે દુબઈ ખાતે વૈભવ પટેલનાઓને પહોંચાડતો જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસર રીતે નાણાકીય પ્રવૃત્તિમાં કરવામાં આવતો હતો

અ ખ ગુનાહિત અ ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો ઉપયોગ કરીને એવી માહિતી ભરૂચ જિલ્લા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમના ટીમના માણસોને મળેલી તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલા આવેલું અને આ ટોળકી દ્વારા એ એ ખાતા માટે જે છે એમના એમના બધા ખાતાને લગતા એટીએમ કાર્ડ એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાઈ આવેલું તપાસ દરમિયાન તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા તો એ બાબતે આ જે એક વ્યક્તિ મીનાબેન કરીને છે એમનો પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આ જે ગુનાહિત ટોળકી હતી એમાં એમનો જે મુખ્ય એક જે સરજુ દિલીપ દેવગણિયા કરીને ઈસમ છે એને પુણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે પૂછપરછ એની સાથે બીજો ખંજન ઉર્ફે પ્રિન્સ ગાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાવી આવેલું છે આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલ સરખે સરતી દેવગણિયા એને આજે નાંદર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં